અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના દક્ષિણ પશ્ચિમ ઝોનના વેજલપુર વોર્ડમાં ગેરકાયદેસર બાંધકામનો મામલો પ્રકાશમાં આવ્યો છે. વેજલપુર ખાતે આવેલા આશાપુરા ફ્લેટ પાસે રહેણાંક વિસ્તારમાં ગેરકાયદેસર કોમર્શિયલ બાંધકામ કરવામાં આવ્યું છે. આ ગેરકાયદેસર બાંધકામના કારણે આવવા જવાના રસ્તા ઉપર રાહદારીઓને ભારે અડચણ થઈ રહી છે. ત્યારે આ દબાણ કરી હોસ્પિટલનું ગેરકાયદેસર બાંધકામ કરતા આ બાબતે દબાણ દૂર કરવા અરજદાર દ્વારા ફરિયાદ કરવામાં આવી છે. તેમ છતાં વોર્ડના ઇન્સ્પેક્ટર દ્વારા માત્ર નોટિસ પાઠવી સંતોષ મનાવવામાં આવ્યો અને ગેરકાયદેસર બાંધકામને સીલ મારવાની કાર્યવાહી કરવામાં કેમ ઢીલી નીતિ અપનાવવામાં આવી રહી છે? આ ગેરકાયદેસર બાંધકામ કરનાર શખ્સ દ્વારા બાજુના ફ્લેટના બાંધકામથી વધુ બે ફૂટ બાંધકામ કરવામાં આવ્યું છે. ત્યારે આ ગેરકાયદેસર બાંધકામ સંદર્ભે એસ્ટેટ વિભાગ આવનાર સમયમાં સીલ મારી ડિમોલેશનની કાર્યવાહી કરશે કે કેમ તે જોવાનું રહ્યું.